શું નામ તમારું?
મહેન્દ્રસિંહ નાથી ચૌહાણ.
મહેન્દ્રસિંહ, તમે ક્યાંથી આવો છો, શું લઈને આવ્યા છો, શું આખો બનાવ બન્યો?
અમે લવાલ ગામના ખેડૂત છું. સાડી ત્રણસો મણ મારી ડાંગર છે. બીજા ચાર પાંચ ખેડૂતોની પણ ડાંગર છે, બસો મણ, કોઈની ત્રણસો મણ. અને અમે સવારના સાડા પાંચ વાગ્યાના આવ્યા છીએ, પણ ફિંગરપ્રિન્ટ આવતી નથી, એટલે અમારી ડાંગર લેવાનું ના કહે છે. અમે હેરાન થઈ ભાડે ટ્રેક્ટર લઈને આવ્યા છીએ. હવે અમારે શું કરવું એ વિચારી રહ્યા છીએ કે અત્યારે કહ્યું કે તમે મૂકીને જાઓ કે છે, અને કાલે તમારી ફિંગરપ્રિન્ટ આપજો ને લઈશું એમ કે છે.
એટલે સવારના તમે અહીં ટ્રેક્ટર લઈને જ બેસી રહ્યા છો?
હા, સવારના ટ્રેક્ટર લઈને બેઠા છીએ.
એટલે કોઈની ફિંગર નહીં આવે, તમારે એકલા નહીં આવતી?
ના, કોઈની નથી આવી. ચાર પાંચ જણ વાળા પછી બધાને મુકાવડાવ્યું, પણ છતાં ફિંગરપ્રિન્ટ આવતી નહીં.
તો એનું કારણ શું છે, કેમ નહીં આવતું એવું?
એવું તો બેન કે ભાઈ અમને અમુક ખબર પડે નહીં કે હવે કાલે જોઈશું એમ.
એટલે અત્યારે
આજે મૂકો કે ટ્રેક્ટર મૂકીને જાઓ તમે, કાલે આવજો.
તમે આ ટ્રેક્ટર મૂકી જાઓ, ડાંગરની જવાબદારી કોની? ખુલ્લી ડાંગર છે.
એ તો અમારી થઈ જાય, અમને એ તો જવાબદારી ના રાખે ને, એ કઈ થોડા મજૂર માણસ રાખે આ આપણી ટ્રેક્ટર, એટલે અમારી જવાબદારી ના. અને આ ટ્રેક્ટરનું ડબલ ભાડું થવાનું, કારણ કે આજનું ઉતરવાનું, હવે કાલે સોચ સુધી અમારે મેળા નંબર આવે તો આ કાલના આ હવાના લાવે છે, એટલે કાલે પાછો દિવસ ભાગવાનો જ ને.
તો તમે વસો તાલુકાના તો અહીં હાલવા શું કામ આવ્યા?
એટલે અમારા તાલુકામાં પેલું એ છે ને, અમારા ગોડાઉનની જગ્યા નહીં કે ગોડાઉનની મંજૂરી નહીં અત્યારે તાલુકામાં કરતા નહીં, એટલે અમારે નડિયાદ આવવું પડે છે. અમે નોંધાઈએ છીએ નડિયાદ એમાં તાલુકામાં, પણ અહીં નડિયાદ પછી અમને બોલાવે છે આ રીતે.
એટલે વસો તાલુકાના બધા અહીં જ આવે.
હા, વસો તાલુકાના બધા અહીંયા જ આવે.
નામ તમારું?
જસવંતસિંહ નરસિંહ ચૌહાણ,
વસંતસિંહ, તમે કયા ગામથી આવ્યા છો, શું આખો બનાવ બન્યો?
વસો તાલુકો લવાલ, મૂળ ગામ લવાલ. અમે ડાંગર લઈને અહીં આપવા આવ્યા છે વેચવા ગવર્મેન્ટને, પણ અહીંયા આગળ શું છે, અમે સવારથી આવ્યા છે તો ફિંગરપ્રિન્ટ આવતી નથી. બેન પ્રયત્ન કરે છે પણ આ ફિંગરપ્રિન્ટ આવતી નથી. એ અમે અત્યારે પાંચ વાગ્યા છતાં પણ ફિંગર ફિંગરપ્રિન્ટ આવતી નથી. બેને અમને એવું કહ્યું કે તમે મૂકી જાઓ, ફિંગરપ્રિન્ટ ના આવે તો અમે લઈ શકો એમ છું નહીં કે છે. ફરી ફિંગરપ્રિન્ટ માટે પ્રયત્ન કરીશું, કાલે તો લઈ લઈશું.
તો કેટલા ખેડૂતો તમારા જેવા અહીંયા?
અમે છ જણા છીએ. અમે
કેટલી ડાંગર હશે આશરે?
અમારી કુલ અમારે લગભગ મારી અઢીસો, બીજા ખેડૂતની સાડા ત્રણસો છે, બીજાની સાડી ત્રણસો છે, બીજાની અઢીસો છે, બીજી ત્રણસો છે.
તમારી કેટલી? એટલે સમસ્યા ફિંગર નહીં આવતી એની શું છે?
ફિંગરપ્રિન્ટની શું છે
આવો નિર્ણય હતા શું લીધો?
બસ કશું નહીં. બેને કહ્યું તમે મૂકીને જાઓ ટ્રેક્ટર, અહીંયા આગળ ટ્રેક્ટર મૂકીને જાઓ, સવારે તમને બોલાવી લઈશું, જો ફિંગરપ્રિન્ટ આવશે તો અમારો પ્રશ્ન કંઈક રસ્તો કરીશું.
ટ્રેક્ટર મૂકીને તો ટ્રેક્ટરની જવાબદારી?
ટ્રેક્ટરની જવાબદારી એ તો એવું કહ્યું કે ભાઈ કેમેરા આગળ મૂકો, કે છે કેમેરા આગળ મૂકો, હવે જવાબદારી તો હું શું કહીએ, એટલે અમારે સુઈ રહેવું પડે, કોઈ તો બે એક કરવું પડે.